રાજધાનીની બાજુમાં આવેલા વૈશાલી જિલ્લામાં વીજળી પડવાથી 9 લોકોના દુઃખદ મૃત્યુ થયા છે. ગ્રામજનોનું કહેવું છે કે ડીજે 11,000 વોટના વાયરના સંપર્કમાં આવ્યા બાદ આ અકસ્માત થયો હતો. આ બધા શ્રાવણ સોમવારે પાણી લેવા જતા હતા. બિહારના હાજીપુરમાં વીજળી પડવાથી 9 લોકોના મોત થયા છે. આ ઘટના ઇન્ડસ્ટ્રીયલ પોલીસ સ્ટેશન વિસ્તારના સુલતાનપુરમાં બની હતી. ગ્રામજનોનું કહેવું છે કે ડીજે 11,000 વોલ્ટના ઇલેક્ટ્રિક વાયરના સંપર્કમાં આવ્યું હતું, જેના કારણે 8 લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા અને ત્યારબાદ થોડા સમય પછી એકનું મૃત્યુ થયું હતું. કુલ 9 લોકોના મોત બાદ આંકડો વધવાની આશંકા છે. સુલતાનપુરના લોકો એકસાથે ડીજે વગાડીને પાણી લેવા સોનપુરના બહેલજા ઘાટ પર જઈ રહ્યા હતા. ડીજેના મ્યુઝિક પર બધા નાચી રહ્યા હતા, જેમાં 9 લોકો ખરાબ રીતે દાઝી ગયા હતા. બાકીના લોકોની હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. આ ઘટના અંગે સ્થાનિક લોકોએ સ્થાનિક પોલીસને જાણ કરી હતી. ઘટનાની માહિતી મળતા જ સ્થાનિક પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. હાલમાં મૃતદેહોની ઓળખની પુષ્ટિ કરવામાં આવી રહી છે. જો અમારા વિડીયો તમને પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.